પેલો તો તું ઊભો રહેજે લે ભાઈ.
છે ભાઈ આપણે
આજે અમે અમારી Desi Gamdiya વાળી આઈડી પર આજે અમે વિડીયો બનાવવા જઈએ છીએ. સરસ મજાનું એવું વાતાવરણ છે અને હું અને મારું ગ્રુપ આપણે Idariyogadh ઉપર જવાનું છે વિડીયો બનાવવા માટે.
શું જવાનું છે પણ આપણે?
જવા નીકળી ગયા છે Idaryogadh ઉપર જવા માટે. સુનિલભાઈ, કુણાલભાઈ, હું પોતે અને જીગોભાઈ, ભૂરિયો અને ભમિક એ બે પાછળ છે ગાડી પર.
હાય મિત્રો.
હાય ગાઈસ, તો
તો અમે તો Idariyogadh આવી ગયા છે બધા. તો તે વ્લોગમાં બન્યા રહેજો મોડા સુધી. લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.
હાય મિત્રો, અમે ઝરણેશ્વર મહાદેવ મંદિર Idargadh ઉપર જે આવેલું છે ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. જો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો.
એ જેમ બીક લાગે છે તને ગોપાલ? કેમ બીક લાગે સાચું કે?
મને એ જબ્બર બીક લાગે, પથરમ પડી ગયો ને મરી ગયો તો.
તો અમે મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા આ ગુફા જેવું લાગે છે, પણ ગુફા નહીં, અંદર મંદિર છે શંકર ભગવાનનું. હવે કુદરતી સ્વરૂપે પોણી પડે છે. તો એ જોઈ શકો છો, આ જો કુદરતી સ્વરૂપે પોણી પડે છે. આમાં ટીમ વાળા છે બધા. શંકર ભગવાનનું મંદિર છે. તો તમે Idar આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં.
અરે ગુડ્ડે કે તો દરવાજો નતો નાખ્યો લે, આ શાનો દરવાજો નાખ્યો લે? નહીં, આવડો મોટો દરવાજો. અલે ગુડ્ડે, એ ગુડ્ડે, અરે આ તો મારા તો દરવાજો લા મારા લઈ ગયા તો કે ગુડ્ડે તો લે, એવું લાગે છે.
તો તે જોઈ શકો છો Idariyogadhથી Idar નું વાતાવરણ તો એકદમ નેચરલ છે. અને સુનિલભાઈ, ગોપાલભાઈ જે Idariyogadhના અંદર જતા બી છે, તો એ સુનિલભાઈ થોડી જીગર રાખીને અંદર જવાની કોશિશ કરે છે, પણ આમ અંદર થોડું જ્યાં પછી અનીમ લાગે છે ખારું હલવાનું એમ. તો એ સુનિલભાઈ અને ગોપાલે થોડી જીગર રાખીને છે, એના પછી રઘોજો પાછળનું પાછળ. તો અમારા વ્લોગ જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. તો તે અમારા વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
પેલા કે પાછો ખોલે
હલવાના ના નહીં જવા દેવું,
જવા જેવું છે.
જા.
ના રે બાવલિયા જવાય એવું છે.
હમ, બાવળિયા
આ બાજુ છે બાવલિયા, ચલો.
મચ્છર તો એન્ટિક પડ્યા છે મોય તો.
બાવળિયા.
અહીંયા ગઢની અંદર પાણી ભરાઈ ગયું છે.
અહીંયા ઈડરિયા ગઢની અંદર અમે આવી ગયા છે અમારું બ્લોગ બનાવવા માટે, અને અહીંયા બધા એવા દરવાજા મેલેલા છે કે જો બાયણું જ નથી.
જય રોમા પીર. તો આજે અમે આવીએ છીએ Idariyogadh ઉપર. હું અને મારી ટીમ હંગાથી હું આવી ગયો છું. તાર માઉન્ટ આબુ જેવી મજા લેવી હોય તો તે Idargadh ઉપર આવી શકો છો. તો તે આ જોઈ શકો છો Idariyogadh. આ ઉપર જે છે દેખાય છે એ રૂઠી રાણીનું માળિયું. કુનાલભાઈ, તાર શું કહેવા માંગો છો Idariyogadh વિશે?
હું એવું કહેવા માંગુ છું Idargadh વિશે કે Idargadh ઉપર ફરવા લાયક સ્થળ છે અને ફોટોગ્રાફિક માટે પણ લોકો અહીંયા આવે છે અને સરસ મજાની હવા ચાલે છે અહીંયા. અને ચોમાસામાં ફરવા જેવું સ્થળ તો અમારા Idar તાલુકામાં Idargadh છે, તો ફરવા આવજો મિત્રો. અને ધ્યાન આપજો ફરવામાં કે ઉપર મહેલ ઉપર કોઈને જવું નહીં રૂખીનારાયણના માળિયા ઉપર, કારણ કે ત્યાં આગળ જવાથી જોખમી રસ્તો છે, એટલે ત્યાં આગળ જવું નહીં. અને મિત્રો અહીંયા સરસ ફરવા જેવું છે, એટલે અહીંયા નીચે ફરી લેવું મહેલમાં.
તળાવ બનાવેલો છે. એટલે તું શું કહેવા માંગે છે તને Idariyogadh ઉપર લઈને આવે?
હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે હું એ મહેલમાં પગ જેવો મૂક્યો ને એવા મારા ખાસ વ્યક્તિની મને યાદ આવી ગઈ, કારણ કે અમે બહુ ટાઈમ એ બહુ ઘણી વખત ફરવા આવેલો એ બંને બહુ મજા કરી અહીંયા. અને આજે એ વ્યક્તિની મને ખોટ આમ યાદ આવી ગયું કે ખરેખર એ હંગાતી હોત તો અમે બંને બહુ મસ્ત રીતે ફરતા હોત. અત્યારે લોકોને જોઈને મને દુઃખ થાય છે કે હારું હું એકલો બેઠો છું અહીંયા. બાકી આ ભાઈબંધો છે મારા જોડે, એ અત્યારે મને Idariyogadh લઈને આવ્યા છે.
એટલે
હું શું કહેવાય?
ચણાચૂર ગરમ.
ચનાચૂર ગરમ.
તો મિત્રો આપણા ઈડરિયા ગઢ ઉપર આ ભાઈ ચણાચૂર ગરમ વેચે છે, જોરદાર વેચે છે. પણ હારું મિત્ર એક કેવું છું કે આજે તું મને બાકી આલે તો હું તને આઠમના દાડા પૈસા પાછા આલે, બરોબર?
દિવસ કોઈ લેતો નહીં ના.
અલે યાર તું રોજ દર આઠમના દાડા મળે છે યાર, તું પૈસા આલ દે યાર.
અરે દર આઠે તારા ભાઈ આવીએ જ છે મેં પાછા હોય.
હાચી છે પણ ધંધો બાકી.
અરે બાકી યાર ઉધાર હાલતા ને બાકી ના હાલું તો ઉધાર
અરે તું આ યાર આઠમના દાડા આલ દે યાર.
બાકી ના તો કોઈના મિત્ર તું ઉધાર હાલ, અમે તારા પૈસા વ્યાજ હંગાથી તને આપી દેશું.
હાલું યાર. ઉધાર હાલ.
અમારા અમે અમારા દુકાન કરે જ છે.
તારા
આનો એકદમ એક નંબર હોય છે હો તારો.
તારું તારું બહુ
મજા આવી જાય.
અને તને જો
ચણા જોર કામ તો બહુ પ્રખ્યાત છે.
આ ભાઈ ઈડરમાં ચણાચોર વેચું છું, તો અમને ભાઈ ધંધામાં સપોર્ટ કરજો મિત્રો.
તને હું યાદ ના રહું,
આ ભાઈ પણ સારો બનાવું છું ચણાચોર, એટલે ગરમ.
ચણા જોર ગરમ.
તને જો ભાઈ મારો યાદ ના રહે તો.
હા, મારું Idar. હા.